તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ફરિયાદી સુભાષ જમના પ્રસાદ સ્વામી દ્વારા ગાંધીધામ એ ડિવિઝન પોસ્ટે ખાતે એક ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલ, જેનો અ, સાર જોઈએ તો ફરિયાદી અ, ની પેઢી સ્પાર્ક હોસ્પિટલની ઇવેન્ટ્સને SRC દ્વારા સિંધુભવન કોમ્પ્લેક્સ ત્રીસ વર્ષ માટે ભાડા પેટે આપેલી હતી. ત્યારબાદ અ, આ ફરિયાદી જે સુભાષ જમના પ્રસાદ સ્વામી છે તેને આરોપીઓ જીલ અ, જીતુ ચંદાની તેમજ ગુલ દરિયાની દ્વારા અ, ફરિયાદીને વિશ્વાસમાં લ- અ, લઈ ગુનાહિત કાવતરું રચી આ સિંધુભવન કોમ્પ્લેક્સ નામની જે મિલકત છે એને અપ્રમાણિક અ, પણે પચાવી અ, પાડવાના હેતુસર ખોટા અ, ભાગીદારો કરાર બનાવેલા અને એ આધારે અ, ફરિયાદીની અ, જે ભાડા પેટે જે સિંધુભવન કોમ્પ્લેક્સ મળેલ હતું તેને પોત આરોપી દ્વારા ખોટી રીતે અ, પચાવી પાડેલ હતું. જે બાબતે ફરિયાદ દાખલ થયા બાદ પોલીસ દ્વારા અ, તપાસ કરવામાં આવી અને તપાસ દરમિયાન ગઈ તારીખ ત્રણ માર્ચ બે હજાર પચીસના રોજ આર પોલીસ દ્વારા એસઆરસીના વર્તમાન ડાયરેક્ટર હરીશ પેરુમલ કલ્યાણી અને એસઆરસીના સિનિયર એક્ઝિક્યુટિવ એન્જિનિયર આત્મારામ બુલચંદાણીની ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીએ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને આરોપીઓના મિલકત પચાવી પાડવાના જે ગુનાહિત કાવતરામાં અ, સામેલ રહેલ છે અને પોલીસ દ્વારા આ બાબતે હજુ વધુ તપાસ ચાલુમાં છે.
સાહેબ, ખાસ કરીને આના અંદર બીજા કોઈ આરોપી સંડોવાયેલા છે કે કેમ?
હાલમાં પોલીસ દ્વારા વિવિધ દિશાઓમાં તપાસ ચાલુમાં છે. અ, આગળ જતા તપાસ દરમિયાન બીજા કોઈ આરોપીઓનો રોલ આવશે તો તેમના વિરુદ્ધમાં પોલીસ દ્વારા અ, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.